પક્ષોએ પ્રચાર શરૂ કરી દીધો છે, ત્યારે લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં સતત ભરતી મેળો જોવા મળી રહ્યો છે. Jamnagarમાં પણ લોકસભા ચૂંટણી પૂર્વે આપના સંગઠનમાં મોટું ગાબડું પડ્યું છે, જેમાં શહેર આપ પ્રમુખ કરશન કરમૂર, ઉપપ્રમુખ આશીષ સોજિત્રા, આશીષ કટારિયા, અશ્વિન પ્રજાપતિ સહિત 18 કાર્યકરોએ રાજીનામા આપ્યા છે. કેન્દ્રીય નેતૃત્વએ આપેલ કમિટમેન્ટ પૂરું ન થતા અસંતોષ વ્યક્ત કરી પ્રદેશ આપ પ્રમુખ ઈશુદાન ગઢવીને પત્ર લખીને સામૂહિક રાજીનામા આપ્યા છે. મહત્વનું છે કે કરશન કરમૂર સહિતના કાર્યકરો આજે કેસરિયા કરે તેવી પણ પૂરી શક્યતા સેવાઈ રહી છે.
ગઈ વિધાનસભા ચૂંટણી મારે લડવાનું કોઈ પ્લાનિંગ નહોતું અને પાર્ટીએ મને કીધું કે તમે ચૂંટણી લડો. ત્યાર પછી પાર્ટીના નેતાઓ સાથે અમુક મારી સાથેના કમિટમેન્ટો હતા. એ કમિટમેન્ટો 3 વર્ષ પૂરા થવા છતાં પણ પૂરા કરવામાં ના આવ્યા. ત્યાર પછી મેં નક્કી કર્યું કે મારે હવે પાર્ટીમાં રહેવું નથી, એટલે મેં રાજીનામું આપ્યું. એટલે મારી સાથેના જે કંઈ પદાધિકારીઓ હતા, હોદ્દેદારો, આ લોકો પણ એવું જ કીધું કે તમે જો નથી તો અમારે પણ નથી રહેવું, અમે પણ તમારી સાથે છીએ, તમે જે કંઈ નિર્ણય કરશો અમે તમારી સાથે છીએ. ત્યારે મેં આજે રાજીનામા આપી દીધા છે. જાહેર જીવનના માણસ છીએ એટલે રાજકારણમાં તો રહેશું જ. કઈ રીતે રહેશું ને કેમાં રહેશું એ હજી નક્કી નથી કર્યું, પણ રાજકીય એક્ટિવિટી ચાલુ રાખશું.
દરરોજ વર્તમાન પત્રોમાં એક બે મોટા અકસ્માતો અને નાના અકસ્માતો વિશે સમાચાર હોય છે. વિદેશોમાં આવા નાના